આ ભાર્ગવ છોકરી. ઓય ઘેટા, એ મુતણા, એ મુતણા. આ અમારો ડેમ છે અને આ છે અને આ પાણી હાલે છે. તો તમને પાણી બતાડી દઉં. કાલ સવારે બહુ પાણી પીતા નહીં, કેમ કે એમ નાયા છે, નકર તમને નુકસાની થઈ જાય. આ અમારા અઠવાડિયે નાય. જો કેટલું અમારો ડેમ જો છે કે નહીં મસ્ત. તો પછી તમારે આવન છે એલા? આવન છે? એકા હો ને એકો કેટલા હતા કે ઉપર હતા, લાવજે ડોફા. બોલ, રૂમાલમાં પૈસા નાખ્યા અને બુશ મારી ગયો આ ઘેટો. હા હા, લાય લાય ભાઈ. અરે નવી નોટ હતી હોયની, લાય. આ બસ એ આપણું જ છે પેકેજ. જો બોલો, ભૂષણિયા પૈસા બુશ મારી ગયો ડોફો. તું હામું જમાય ના કાળા. આ કપડા પહેર, છોકરી જેવો લાગે.
ભાઈ ને સાચી છે.
બાયું નહીં સાહેબ, બાયું કોઈ લાગે.
ભાઈ ની સાચી, ભાઈ મર્દ ની.
પેલા બધે વિસ્તાર જોઈ લેવી ને હવે. હવે નવરા થાય
હા, આપણે સ્ટોરી મેન્શન કરી કરી.
સવારની હવે જોઉં છું.
કેમ, તારા શું કામ છે? હાલે પાડા. મને ચો અલ્પો ગયો હો. હું તો દોરી લે કૂદકો જ મારતો હતો.
તમારા ડેમ
ભૂંગા કાઢ લઈ જાવ.
હે હા, ભરાઈ ગયું. પછી શેત્રુંજીમાં નાવા આવ્યા, નાહી લીધું, હવે ઘર બાજુ જઈએ.
સાહેબો બધા વહી ગયા છે. આંબા ખાઈ છે, એકાદી બે હોર લઈ લઈ કેરીની.
હમ હજી ભાર્ગવ અલ્પન હતા લાગે.
આમ છે. તમને હું કેરી બતાવું, તમે એ કેરી ક્યાંય નહીં જોઈ.
હે
મીઠા પાણીની કેરી પાછી.
મીઠા પાણીની કેરી, ઈ શેત્રુજીના પાણી. આ ગો ગોગાય લોહી પી જળહાબ નથી, પાણી ફરે ડોફા.
આમાં ઓલો સો સો રાખજો. ના ના, સો છે
જળહાબ ન હોય ને
એ થોડો.
એ પાણી ઘૂર ખાય,
પાણી દૂર થાય છે.
પાણી ઘૂરી ખાય, ધૂળ નહીં એલા પાણી.
આ જો વોટર વાય. આમાં નાના નાના ઝાડમાં મોટા મોટા ફળ આવે છે.
જો આ નાના નાના ઝાડવા ને મોટા મોટા ફળ. કવડી કેરી છે જો.
ઉભા રહો.
ભાગા તું લઈ લે તો. તેરે સવાલ. અલ્પા કેરી ના લેવી?
એ નહીં, સડ્ડો પેલો પછી ઘોડા ખાઈ ગયેલા છે થોડું.
હમ ઉડા.
હમ
આ તો વણબાર.
લીધી તો તને કીધું જ તું હકાભાઈ. આવા આ હતા સોર.
આ કેસર ની લે કેસર.
હવે ઠીક, હવે કેરી નો તોડી શકે એવા ડોફા. હા, એટલે તોડવાનું જ હોય ને. લે, આ જો, આમ આમ જો, મોરથી તોડ લે. જો આમ જો. હા સી મોટરોલાના કાચ વાહેલો બે કેમેરાનો ક્લાસ ને તડ પડી ગઈ પડ્યો ને એમાં. તમે આવ્યા હતા ડેમે ફરવા? આ કાંઈ એમ તો ક્યાં એમ ડેમે ફરવા આવ્યા હતા?
અમે ડેમે નાવા આવ્યા હતા.
પછી
થોડુંક હઈ ગયા,
હમ ના ના,
થોડુંક હંગ્યા
થોડુંક હઈ ગયા ના યા
એવું નથી કર્યું.
હંગ્યા નાયા શેત્રુજી પાણી હમણાં થોડાક દી ન પીતા ભાવનગર વાળાને કઈ, નકર તમને અલ્પાનો કોર નડશે.
સાઈડમાં
શું નડશે? કોર નડશે. શું નડશે?
હું ના હઈ ગયો આજ.
શરમાં તો તો છે નહીં.
અહીંયા જોયું.